નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ૩૬૫ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. January 30. તમે જે કામ કરી રહ્યા છો અને જે જીવન જીવી રહ્યા છો તેમાં તમને ખરેખર આનંદ આવે છે? એક કામ માત્ર સારી રીતે કર્યું એમ નહીં, પણ ક્ષતિરહિતપણે કર્યું એનું તમને ખરેખર ગૌરવ થાય છે? કોઈ પણ કામ જેમ તેમ પૂરું દિલ દીધા વગર કરવામાં આવ્યું હોય તે પ્રત્યે તમને અણગમો થાય છે? તમે જે કરો તેમાં તમારું હૃદય એટલું પરોવાયેલું હોય છે? અને તમે બધું જ મારા માટે, મારા ગૌરવ ને મહિમા માટે કરો છો એ હકીકત પ્રત્યે એટલા સભાન હો છો કે જેવી તેવી બાબતથી તમે સંતુષ્ટ ન જ રહી શકો? એમ હોય તો તે બરાબર છે. અધૂરા ભાવથી ફરિયાદ કરતાં કરતાં કોઈ કામ કરવામાં આવ્યું હોય તો તેવા કામથી તમને કદી સંતોષ ન થવો જોઈએ. જે કંઈ કરવાનું હોય તે બધું આનંદ અને પ્રેમથી કરો અને એમાં તમારા બધા જ કામ આવી જાય છે. તુચ્છ દુન્યવી કામથી માંડીને અતિ મહત્ત્વના બધા જ. તમે જે કંઈ કાર્ય હાથમાં લો તે બધા પરત્વેનું તમારું વલણ સુયોગ્ય હોય તે જુઓ, જેથી એમાં તમે સુયોગ્ય આંદોલનો મૂકી શકો. વળી તમે જોશો કે એમાં તમને આનંદ જ આવે છે. આપનો આજનો દિવસ શુભ રહે.